હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. હું પણ મજામાં છું. પહેલાં તો બધાને જય માતાજી, જય ધન્યવાદ, ગુડ મોર્નિંગ. આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમે છે કપાસનું આવી ગયા છે. સૂર્ય દાદા તો એટલા દેખાઈ ગયા છે. ટ્રેક્ટરમાં છે ને બધા ટ્રેક્ટરમાં લઈને આવ્યા ને એ બધા ઠરી ગયા છે. આ ટ્રેક્ટર હતું, આ બધા ઠરી ગયા છે. તો કેવા તાપે છે જુઓ. હા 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 હા, કેવા તાપે બધા. કેમ પણ ઢૂંગું જ વળી ગયું બધા આખા. કેમ પણ બધા અમારે અશોકભાઈ જો, અશોકભાઈ જો હમુય અત્યારમાં હમુય ને તો થાય ટાઈટનું આય ટાઈટનું કુકરું બેસી ગયું છે. એક એની વાહે હતા જ ગયો ટકો દેખાડો.
લો ભાઈ, લ્યો વીણો ભાઈ, હાલો.
હા, ભાઈ નામ શું છે? વિજય. વિજય, વિજયભાઈ, વિજય રૂપાણી.
કોઈનો વ્હાઈટ
એક ઓલો વાતુડિયો આગળ તાયા કરતી એટલે કલબલ કરી.
એમ પણ
મને એમ કરે ને હિંદોર પાઈ દેવો છે.
આમ જો ઓલો કેમ ગાંડી લઈને આવ્યો. આ ભાઈ ને પગ ઊંચા ન થતા, સમજો, પગ હવે ઊંચા ન થતા ને જો. હે આ કેવું લાગ્યું યાર? હે ગયા, કેવું લાગ્યું?
અરે કાભા દોડા પહેરીને આવ્યો.
આવવાના યાર, આ યાર વી આવ્યા ને. પણ ભલે ને એક વરખડી, પણ હાર વાર વી આવ્યા કે એમ કાયમ તમે એમ કહેતા કે વાહે હું રહ્યો, વાહે હું રહ્યો. હા એમ આજ વી આવ્યા કે નહીં? આજ પહેલી વાર આગળ આવ્યા હાર વાર. આ બધા હજી એટલા વાહે છે. આજ પહેલી વાર હારે નીહરો હું ભરતભાઈ ને હારે. કાં ભરતભાઈ, આજ પહેલી વાર હારે નીહરો, રેકોર્ડ તોડી નાખ્યો.
મારે ટેફો તોડી નાખ્યો.
તૂટી ગયા. હાલ હાલ, એટલું બોલ કર્યું, એટલું બોલ કર્યું તો એ માંડ હારે નહીં રહ્યો.
અમે તો આરામ દેવો મારો સાહેબ ભલે પી ગયો.
હે.
અમે ભલે બે ખાલામાં બધા, હું આખો શ્વાસ એ લઉં છું.
હા. જો બધા ખાવા ભેગા છે. જો આ ભાઈ કેમ બેઠા છો? હા.
હાલ તો મોટા ઠાઠ હું શું કરે?
હે.
ઠાઠ હું શું કરે આનું? હા, ના ના.
લેતો લેતો.
હાલ છે કે હવે? હા, હાથ કરી લે, ચાલી વસાડી લે. એટલે હાથ કરી લે. બસ.
કેમ પણ જો.
હાલ્યું ને?
હા, હાંડિયા સવારી છે હો ભાઈ. એમ બધા જો નીકળી ગયા છે ખાવા. આમ આ શામાં પડી. હા, મારા ભાઈ બેને બરણી ખંભે નાખી, થેલી માથે મૂકી. હે હેલી, ભૂખ લાગી હવે? હે? કપા ના થાય તો ભૂખ નહીં લાગશે એમને. બે બે થેલી ભરાણી બપોર થઈ ગયા ભાઈ. ઓકે મિત્રો, જમવા બેસી ગયા છે એમ બધા. અમારે અજયભાઈ છે ને ડુંગળી સુધારે છે.
લઈ લો આમાં. આ દે.
એવો હટ હટ લઈ લે, પણ તમે બે ભાઈ છે ને શાંતિથી ખાવા મળો.
લઈ લો મને આમાં મિક્સ
10 લાખ કે ગયો. 10 12.
દાળ અને તુરની દાળ છે હો પછી આ.
કડવી વધારે હાથે.
અડદનું શાક છે.
12-13 લાખ થાય. એમાં મકાન તમે બનાવો.
જો.
તમારે વાટકો ઘટ્યો તો ઈ વાટકો. તમારે તો ઈ એમ.
પછી પાછા ફરી ખાઈને પાછા આપણે મિત્રો બધા ખાઈને ઝપટો બોલાવવા માંડ્યા છે તો. આપણે છે ને વાહે રહી ગયા છે એમ. હવે એવું લાગે તો છે કે અમે જો કે વાહે જ રહેવાના છીએ હવે, કારણ કે આપણે ધીમો વીણીએ છીએ, આપણે એટલું બધું આપણને ફાવતું નથી. જો તો હાલ જો જો કેમ પણ રાયડું ને પડકારા જાય, ઝપટો બોલાવે ગાની ભાઈ.
સોનાની છે દુઆરે વીરા મારી કોડી
હા હા, હવે અત્યારમાં ડુઈકા હો, એને કાંઈ અહીંયા ન સીધું કાંઈ. આ ડુઈકા ને એટલે બધું આવડે. હા, જો રજા પાડી દીધી છે, બધા ભાગ્યા છે. આ એક વરખડું રીત ગયેલું છે અહીંયા. સૂર્ય દાદા એટલા છે હજી. જો, હા, મારે વિજયભાઈ, જો વિજયભાઈ આખી ઠેલી ભરી છે. કાં વિજયભાઈ? હા. હાંજ પડી ગઈ છે.
બે જણાની 15 અને એક જણાની 16 અને ભરતભાઈની 1, 2, 3, 4, 5, 6. 15 દુ 30, 30 ને 16.
ઈ બે જણા હતા.
બે જણા હતા.
30 ને 16, 46 ને
કપા ઠલો.
5, 46 ને 5, 51 ભારી હે.
51 ભારી ઉતારી કપા. તમે સાચું માનો, ખોટું માનો, હવે તમને વિશ્વાસ આવતો.
આ 7 11 23 હે 5.
અમારા શેઠ દેરીએ બેઠા છે. શેઠની દેરી છે હો ઈ.
જબલું ને આપતો ઈ કંજૂસ છે, કંજૂસ.
જબલું નહીં આપતા હે?
જબલો પણ હોવો જોઈએ ને.
કંજૂસ.
જબલો હોય તો ના પાડવું, જબલાની શું કિંમત છે?
હાલે ને હું કાઢીને આપી દઉં.
અજયભાઈ થી, દિનેશભાઈ થી, મારે આપણે શૈલેષભાઈ થી વિશેષ મારે જબલો હોય.
નો નો હશે.
શાકભાજી લેવા આવ્યો ને દુકાનમાં આવી ગયો છે.
આ ક્યાં તારા રીંગણા?
હા, અમારે અજયભાઈ અહીંયા બહાર બેઠા બેઠા શાકભાજી રીંગણા રોખાવે છે.
મને ગડવા ના પાડે આ ભાઈ.
હે?
આ ભાઈ ના પડે ગડવા.
હા ભાઈ.
ના નો પાડું એલા ભાઈ.
એમ થોડા ના પડે ભાઈ, તું બૂટ પહેરીને ગળી રાત પછી ના ન પડે.
ભાઈ જ ગંધારો હે.
હા એમ.
ઉધરા આવે હે ને.
બધી શાકભાજી છે.
હાલો મિત્રો, કેટલા છે?
તમારે ત્રણ ને બે પાંચ.
જો અહીંયા શાકભાજી લેવા આવ્યો ને તો શેઠ હારે આવ્યો હો પાછા.
હા, બકલ લેવરાવા આવ્યા, બકલ લેવરાવા.
બકાલું લેવા આવ્યા. હા, અમારા બકાલાના શેઠ છે. તો કે મિત્રો, વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો. નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.